કીડીઓ પૃથ્વી પર લગભગ 10 કરોડ વર્ષથી પણ વધારે સમયથી છે, એટલે કે કીડીઓ ડાયનોસોરના સમયથી પૃથ્વી પર છે. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પૃથ્વી પરના એક અદ્ભુત અને મહેનતી જીવ વિશે, જેને આપણે દરરોજ આપણા ઘરની આજુબાજુ, સ્કૂલની અંદર, ઓફિસની અંદર ઘણીવાર તમે જોઈ હશે. જ્યાં મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ કીડીઓની. કીડીઓ આપણા પૃથ્વી પર ખૂબ જ નાના પરંતુ શક્તિશાળી જીવોમાંથી એક ગણવામાં આવે છે. અને આજે અમે તમને કીડીઓને લઈને કેટલાક એવા intresting Facts જણાવીશું જે તમે અત્યાર સુધી જાણતા નહીં હોય, અને આ માહિતી જાણીને તમને ખરેખર મજા પડી જશે. અને કીડીઓને લઈને અમે તમને જે માહિતી આપવાના છે એ ખૂબ જ મજેદાર અને રસપ્રદ છે, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શું તમે અંદાજો લગાવી શકો છો કે જે કીડીઓ છે એ પૃથ્વી પર કેટલી જૂની છે, એટલે કે કેટલા વર્ષોથી પૃથ્વી પર રહે છે? વૈજ્ઞાનિક શોધખોળના આધારે એવું જાણવા મળ્યું છે કે જે કીડીઓ છે એ લગભગ 10 કરોડ વર્ષથી પૃથ્વી પર રહે છે અને તે ડાયનોસોરના સમય પણ પૃથ્વી પર હતી. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો કે કીડીઓ કેટલા વર્ષોથી પૃથ્વી પર રહી છે અને અત્યાર સુધીમાં લગભગ કીડીઓની 12,000થી પણ વધારે જેટલી પ્રજાતિઓ મળી આવી છે. બીજા નંબરનો જે intresting Facts છે એ જાણીને તમને ખૂબ જ નવાઈ લાગશે. મિત્રો, તમે પૃથ્વી પરની જો બધી જ કીડીઓને એક જગ્યાએ ભેગી કરો અને તેમનું વજન કરો અને બીજી બાજુ પૃથ્વી પરના બધા જ મનુષ્યોને ભેગા કરો અને તેમનું વજન કરશો, તો તમે વિચારી શકો છો કે કીડીઓનું વજન છે એ બધા જ મનુષ્યના વજન કરતાં વધારે આવશે. મિત્રો, આ દર્શાવે છે કે જે કીડીઓ છે એની સંખ્યા પૃથ્વી પર કેટલી બધી વધારે છે. હવે આગળના ફેક્ટ વિશે વાત કરીશું કે કીડીઓ છે એ કેટલું જીવન જીવી શકે છે. તો મિત્રો, કુદરતી જીવનની વાત કરીએ તો કીડીઓની અંદર બે પ્રકાર હોય છે. તમે કોઈ પણ જગ્યાએ કીડીઓ જોઈ હશે તો એમાં અમુક શ્રમિક કીડીઓ હોય છે. આ શ્રમિક કીડીઓનું કામ હોય છે કે જે બધી જ કીડીઓ હોય છે એ ખોરાક લાવવાનું અને લઈ જવાનું કામ કરતી હોય છે. અને જે બીજા નંબરની કીડી હોય છે એ રાણી કીડી હોય છે, જેનું કામ પ્રજનન કરવાનું હોય છે, એટલે કે તેમને આગળની પેઢીને લંબાવવાનું હોય છે. તો જે શ્રમિક કીડીઓ હોય છે, જેને મજૂર કીડીઓ કહેવામાં આવે છે, તેમની ઉંમર છે એ એકાદ અઠવાડિયા કાં તો મહિના સુધી હોઈ શકે છે. પરંતુ જે રાણી કીડી હોય છે તેની ઉંમર 30 વર્ષ સુધી હોઈ શકે છે અને આ જે ઉંમર છે એ કુદરતી ઉંમર છે. હવે આગળના ઇન્ટરેસ્ટિંગ ફેક્ટની વાત કરીએ કે પૃથ્વી પર જેટલા બી પ્રાણીઓ છે એમાં આપણે મનુષ્ય પણ પ્રાણી ગણવામાં આવે છે, તો તે પોતાના વજનથી લગભગ 2થી કે 3 ગણું વજન ઉચકી શકે છે. પરંતુ જે કીડી છે એક એવું પૃથ્વી પરનું જીવ છે જે પોતાના વજનથી 20થી 50 ગણું જેટલું વજન ઉચકી શકે છે અને એ પણ સરળતાથી. એટલે કે જો માનવામાં આવે કે કીડીનું વજન છે એ 1 કિલો છે, તો તે 20 કિલોથી લઈને 50 કિલો સુધીનું વજન પોતાના શરીર પર સરળતાથી ઉચકી શકે છે.
ફેક્ટ વિશે વાત કરીએ તો તમે જોયું હશે કે ઘરમાં કોઈ બી વસ્તુ જો પડી હોય, કોઈ પણ ગળપણવાળી કે કોઈ બી વસ્તુ, તો એને લેવા માટે એક કીડી પહેલાં આવશે અને તૈયારીમાં થોડા સમય પછી ઘણી બધી કીડીઓ ત્યાં હાજર થઈ જાય છે અને જે કીડીઓને આવવા જવાનો માર્ગ હોય છે એ પણ એક રૂટ ફિક્સ થઈ જાય છે. એ કેવી રીતે સંભવ છે? તો કીડીઓના શરીરમાંથી એક હોર્મોન્સ ઉત્પન્ન થાય છે જેનું નામ છે ફેરોમોન્સ. આ રસાયણનો ઉપયોગ કરીને તેઓ એકબીજા સાથે વાતચીત કરે છે, એટલે કે એક કીડી બીજા કીડીને સંદેશો મોકલવા માટે એ આ રસાયણને ઉત્પન્ન કરે છે. મિત્રો, આ હતી કીડીઓને લઈને કેટલીક રસપ્રદ વાતો. આના સિવાય જો તમે કોઈ બીજી રસપ્રદ વાત જાણતા હોય કીડીઓને લઈને તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને મિત્રો, માહિતી કેવી લાગી એ પણ જરૂરથી જણાવજો. માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.